નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ અને હું છું આપની સાથે રિદ્ધિ. મારી સાથે અત્યારે અનંત પટેલ ધારાસભ્ય જોડાયેલા છે. અનંતભાઈ, વિધાનસભાનું ચોમાસું સત્ર હવે શરૂ થઈ ગયું છે. ઘણા બધા મુદ્દા છે, આ વખતે કોંગ્રેસ મેદાનમાં આવી છે આ લઈને, અને અહીંયા તમે જોઈ રહ્યા છો કે મનરેગામાં ભ્રષ્ટાચાર, ભાજપીઓ માલે તુજાર. હવે કઈ રીતનો વિ- અ, વિરોધ છે? લાગે છે કે આ વખતે સરકાર સાંભળશે?
સરકાર તો સાંભળતી જ નથી, સરકાર તો બેરી લૂલી લંગડી છે, પરંતુ ભ્રષ્ટાચારી પણ છે. એવું આ મનરેગાના કૌભાંડ, મંત્રી પુત્રોના કૌભાંડ, મંત્રીના કૌભાંડ, અને એ બી દાહોદ, મહીસાગર જેવા આદિવાસી વિસ્તારમાં છે. જે કોંગ્રેસે જે રીતની કાયદો બનાવ્યો હતો, રોજગાર ગેરંટીનો કાયદો, એ કાયદાને મંત્રી પુત્રોની એજન્સી દ્વારા મસ્ત મોટો ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો. અને આશ્ચર્યની વાત તો એ છે કે સરકાર પણ આંધળી થઈ ગઈ છે ને બેરી થઈ ગઈ છે. જે મંત્રીનું રાજીનામું લેવું જોઈએ એ મંત્રીનું રાજીનામું લીધું નથી, જે મંત્રી પુત્રોની શિક્ષા થવી જોઈએ શિક્ષા થઈ નથી, પરંતુ એમના દ્વારા જે પણ તપાસ અધિકારીને કઈ રીતે ઠંડા પાડવામાં આવે ઠંડા પાડવામાં લાગે છે. અમારો મુખ્ય મુદ્દો છે કે ભાજપના મંત્રીપુત્રો, મંત્રીઓ, ધારાસભ્યો ભ્રષ્ટાચાર કરે છે, પરંતુ એમને પ્રોટેક્શન આપવાનું કામ પણ ભાજપ જ કરે છે. આટલો મસ્ત મોટો ભ્રષ્ટાચાર, આદિવાસી વિસ્તારમાં ભ્રષ્ટાચાર, રોજ રોજગારી ગેરંટી યોજનામાં ભ્રષ્ટાચાર, આદિવાસી મજૂરોના પરસેવાની કમાણીમાં ભ્રષ્ટાચાર કરે છે, છતાં પણ આ ભાજપની સરકારનું રૂવાડું ફડકતું નથી. ત્યારે અમારા જેવા ધારાસભ્યો આના માટે જે અન્યાય થાય છે એના માટે ન્યાય મેળવવા માટે અહીં અમે વિધાનસભાની બહાર પ્રદર્શન કરી રહ્યા છે.
આ સાથે તમારા વિસ્તારના એવા કયા પ્રશ્ન છે કે જે આ ત્રણ દિવસની અંદર ઉજાગર કરશો તમે?
અમારા વિસ્તારનો પ્રશ્ન શિક્ષણનો છે. પ્રાથમિક શાળાઓ જર્જરિત છે. અમારા વાંસદા તાલુકાના રવાણિયા ગામે ગામના લોકો ફંડ ફાળો ઉઘરાવીને એક મોટો શેડ બનાવીને એ શેડના નીચે એકથી પાંચ ધોરણના બાળકો ભણે છે. અમારા વિસ્તારમાં જ ભિનારમાં દેસાઈ વર્ગશાળા, દેસાઈ ફળિયાની વર્ગશાળા છે, એ વર્ગશાળા તોડી પાડી છે, પરંતુ આજે ત્રણ ચાર વર્ષથી એમનું મકાન બન્યું નથી. એવી જ રીતે વાંસદા તાલુકાના વાટી ગામ છે, વાટી ગામની જે શાળા છે એના ઉપર તાલપત્રી નાખવામાં આવી છે અને આટલા ભરભર વરસાદમાં છોકરાઓ ભણે છે. આંગણવાડીઓ ખૂબ જર્જરિત છે, હજુ સુધી બનાવવામાં નથી આવી. રોડ રસ્તા, રોડમાં ખાડો કે ખાડામાં રોડ તે સમજ પડતું નથી. એ પણ national highway road, state highway હોય અને માર્ગ મકાન જિલ્લાના હોય તો વાંધો નહીં. સ્ટેટ હાઈવે વાપી શામળાજી રોડ પર તમે જાઓ તો એવું લાગે કે કે ગાડી કાર કરતાં હોડી લઈ લેવી સારી, એટલો ખરાબ રસ્તો. વારંવાર રજૂઆત કરતા, ચક્કાજામ કરતા માત્ર ખાલી ત્યાં પુરાણ કપચીનું કરવામાં આવે છે. એવા ખૂબ પ્રશ્ન છે. રોજગારીનો પ્રશ્ન છે, શિક્ષકોનો પ્રશ્ન છે, એવી રીતે આઉટસોર્સિંગનો પ્રશ્ન છે, ઘણા બધા પ્રશ્નો છે. દરેક પ્રશ્ન વિશે અમે વિધાનસભામાં અવાજ ઉઠાવીશું.
પાર તાપી લિંક પ્રોજેક્ટને લઈને હવે શું છે?
પાર તાપી લિંક પ્રોજેક્ટ માટે પણ મેં પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન પૂછ્યો છે. જો અગ્રિમતા ક્રમાંકે આવશે તો અમે એના વિશે ચર્ચા પણ કરીશું.
પરંતુ જે આદિવાસી સમાજને ઉલ્લુ બનાવવાની, મૂર્ખ બનાવવાની કોશિશ કરે છે સરકાર, એક બાજુ એમ કે રદ થઈ ગયો છે, પછી રાજ્યસભાના પ્રશ્નોત્તરીમાં એમ કે એનો ડીપીઆર કમ્પ્લીટ છે, તો એના વિશે કોઈ નોટિફિકેશન બહાર પાડે. અમે અમારા એના જે સાંસદ જૂઠી વાત કરે છે, જૂઠાલાલ જેવી વાત કરે છે, અમે કોઈના વાતમાં આવવાના નથી. જો સરકાર આગળ એક પણ સ્ટેપ વધશે તો અમે એના વિરોધમાં રેલી પણ કરીશું, ધરણા પણ કરીશું અને સરકારનો ઘેરાવો પણ કરીશું.
ચૈતર વસાવા માટે લડતા આવ્યા છો, આજે તમને દેખાશે?
ચૈતર વસાવા જેવા લડાયક ધારાસભ્યો, આંદોલનકારી ધારાસભ્યો અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે જે ઝઝૂમે છે, એને જેલનો ડર, કાયદાનો ડર બતાવીને એને કોઈ પણ ભોગે, કોઈ પણ હિસાબે એને જેલમાં મૂકવામાં આવે છે. આજે ચૈતરભાઈ છે, કાલે મારો વારો પણ હોય અન્યાયના વિરોધમાં લડીએ એટલે, જિજ્ઞેશભાઈનો વારો પણ હોય, અમૃતભાઈ ઠાકોરનો પણ વારો હોય. એટલે આ સરકારના વિરોધમાં જે અવાજ ઉઠાવે છે એને જેલ બતાવે છે. પરંતુ આજ ભાજપના જ ધારાસભ્ય પર બળાત્કારનો કેસ છે, છેલ્લા દોઢ વર્ષથી એને પકડવામાં નથી આવતો. તો આ કે કયા પ્રકારની સરકાર? એક કોઈને ગ્લાસ માર્યો નથી માર્યો એની વાત અલગ, પરંતુ એને જામીન પણ મળતા નથી અને એ ધારાસભ્ય છે. અને બચુ ખાબડના પુત્રો કરોડોનો ભ્રષ્ટાચાર કરે એને જામીન મળી જાય છે. આ કયા પ્રકારની સરકાર છે એ તમે પણ જાણો છો, હું પણ જાણું છું. પરંતુ જે પણ સરકાર ડર બતાવે, જે પણ પોલીસ ડર બતાવે, અધિકારી બતાવે, પરંતુ અન્યાયના વિરોધમાં ન્યાય મેળવવા માટે છેલ્લા શ્વાસ સુધી અમે લડીશું.
બિલકુલ, આપ અમારી સાથે જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
Thank you, thank you.
અમારા અહેવાલને લઈને અને જે અનંત પટેલે વાત કરી છે તેમને લઈ આપ શું માનો છો, કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.